તળાજા માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસ ફેબ્રુઆરીથી ડુંગળીની હરાજીનું કામ રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. આજે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ સમય સાંજે સાત કલાકે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવે છે કે માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચાણ માટે લાવતા ખેડૂતો તેમજ કમિશન એજન્ટ, ખરીદનાર વેપારીઓને જાણ કરવામાં આવે છે કે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પરનો પ્રતિબંધ હટાવવા થયેલ જાહેરાત બાદ નોટિફિકેશન જાહેર ન થતાં ડુંગળી ખરીદનાર વેપારી ભાઈઓ તરફથી રજૂઆતના અનુસંધાને આવતીકાલે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ પણ ડુંગળીની હરાજીનું કામકાજ બંધ રહેશે. જે તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસ શુક્રવારથી ડુંગળીની હરાજીનું કામકાજ રાબેતા મુજબ શરૂ થશે, જેની તમામે નોંધ લેવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જાણ કરવામાં આવી છે.